ડાંગ જિલ્લામાં શિક્ષિત બેરોજગાર મહિલાઓ માટે ઘરે બેઠા વિવિધ પ્રવૃત્તિઓ કરી આર્થિક ઉપાર્જન કરી શકે તે માટે ગેટકોના સહયોગથી આહવા ખાતે વિવિધ તાલીમ અપાઈ રહી છે, જેમાં જિલ્લાની એંશી જેટલી મહિલાઓને વારલી પેઇન્ટિંગ, સીવણ તાલીમ, બ્યુટી પાર્લરની તાલીમ, હેન્ડીક્રાફ્ટની તાલીમ અપાઈ રહી છે. તો વુમન વેલફેર ટ્રસ્ટ દ્વારા શિક્ષિત બેરોજગાર મહિલાઓ આત્મનિર્ભર બને તેવું આ ખાસ આયોજન કરાયું છે.
અહીંયા અમે લોકો પાર્લરના ક્લાસ શીખવા માટે બે મહિનાથી આવતા છે. ત્રણ મહિનાનો ટોટલી અમારો આ કોર્સ છે અને એક મહિનો અમને ટોટલી પ્રેક્ટિસ મળવાની છે.
વારલી પેન્ટિંગ પણ ખૂબ જ આજે ઉપયોગી બની રહી છે સમાજમાં. એમનું ડિમાન્ડ પણ વધી રહ્યું છે અને વારલી પેન્ટિંગ ત્યારબાદ અમે વારલી પેન્ટિંગ કઈ કઈ જગ્યાએ કેવી રીતે બનાવવાનું તે બધું શીખ્યા, બટોલીમાં જેમ કે વગેરે, તેમજ અમે મીણબત્તી બનાવતા શીખ્યા.
મેં બે મંથથી સીવણ ક્લાસીસ ચલાવું છું અને એમાં ના બેઝિક બેઝિક પહેલાં તો પ્રેક્ટિસ માટે બેઝિક બેઝિક શીખવું છું છોકરીઓને, જેવું કે લંગોટ, ટોપી, બેબી ફ્રોક, અમ્બ્રેલા ડ્રેસ, પછી બે જાતની બ્લાઉઝ, કટોરી, પ્રિન્સેસ, પછી પ્લાઝો અને પછી એવું પર્સ, નાના મોટા પર્સ શીખવું છું.
આ તમામ તાલીમો કાયમી ધોરણે અમે ચાલુ જ રાખવાનો વિચાર કરી રહ્યા છે. ફક્ત તાલીમ નહીં, પણ તાલીમ સાથે અમે રોજગાર પણ ઊભો કરવાના છે. ગાર્મેન્ટ સ્કિલમાં ટેક્સટાઇલ મિલો દ્વારા અને હેન્ડીક્રાફ્ટ્સમાં અમારી પોતાની ઓર્ગેનિક બાસ્કેટ કરીને કંપની છે, એમાં અમે માલ સપ્લાય કરવાના છે. અને બ્યુટી પાર્લર, જે જગ્યાએ અમે બ્યુટી સ્કિલ શીખડાવ્યું છે તે જ જગ્યાએ બ્યુટી પાર્લર ચાલુ કરી અને ત્યાંની લોકલ બહેનોને અમે રોજગાર આપવાની કોશિશ કરી રહ્યા છે.